ઘર, બે ઘર, બે ઘરે પહોંચું અને બરોબર હોમાં જો કદાચ ગુરુનો ફોટો ખોલીને પાછી ન વળું તો મારું નામ મેલડી. ભાઈ, બાપજીનો ગુરુજીનો ફોટો ચો માર્યો તારા ઘરમાં? હે, શેના ગુરુ છે? તમારા ગુરુ છે? કાન ગુરુ, કંઠી ગુરુ, સભાવાળું દાતું ગુરુ પાડીજી. બાજુ એક ડોશીમાનો ફોટો ખોળવો પાછો. ઈ કોનો? બીજો ફોટો તમારી માતાજી છે, બરાબર. મુગટ વગરના, ઓઢણું ઓઢેલા. સભાવાળું મારા મેલડીના રોમ બોલતા છે, ખોળી બાળી દી લે. હે, બરોબર. ઘરમાં વળું એટલે બે રૂમ ને રહોડું ખોળું પેલું તો પથ્થરના ટોપલા ખોળી પાછી વળું. અને હું મોરાલી મેલડી બોલું, જોડિયા દીકરા આલુ, બે જોડિયા બે આલુ. અને છાતીની અંદર હું કાળા તાલું હોય, કાળું કલરનું નિશાન હોય, અને એક દીકરાના પગમાં ત્રિશૂળનું નિશાન હોય. એક દીકરાના પગમાં ત્રિશૂળનું નિશાન હોય, એકના જમણા ભાગની છાતીની અંદર કાળા કલરનું નિશાન હોય. અને બરોબર ધીજ અને મુદત મારી નાલું 11 મહિના 23 દાડા બનેલ્યા. આજ રવિવાર છે અને 11 મહિના 23 દાડા રવિવારનો સમય આવશે અને પરોઢિયાની વેળાએ 8:20 તારા ઘરે બે દીકરા આવે તો મોન જે હું મોરાલી મેલડી બોલું. હા, સભાવાળું કે દા બે હાર છે અને બે દીકરા આલું છું હો બાપ. જા મારા મેલડીના આશીષ.
બોલ સધી માતની.
મારું ભોખેલું ભોય પડશે નહીં. ચેક ન કરાવતો, રિપોર્ટ ન કરાવતો, સોનોગ્રાફી ન કરાવતો, ગભરાતી નહીં. ખાલી એક જ દીવો સધીના નામનો ભરજે, બે અગરબત્તી મારા દેવની કરજે. રોજ બે અગરબત્તી દેવની કરજે ને દાડો ચડે તોય ચેક કરાવવા ન જવાનું, સોનોગ્રાફી રિપોર્ટ કરાવવા ન જવું, હોસ્પિટલ કોને નહીં જવાનું. જા દાદુ કહેતી નહીં. જો 11 મહિના 23 દાડા બોલીશું, રવિવારનો સમય બોલીશું, મારો સમય નહીં ફરે, મારું ચોઘડિયું નહીં ફરે, મારું મેલડીનું વેણ છે બાપા. સભાવાળું ખૂબ મજા મારા મેલડીના ભગવાન બોલતા હશે લે. હું બોલું બનાવવા વાળી માતા છું. દુનિયાના દવાખાના કરે છે, જગતના પૈસા વાપર્યા છે, પણ હું મેલડી બોલું.
રવિ આલ્યા છે ને આલુ છું, આલ્યા છે ને આલુ છું. જગતમાં હું જેવું છું બાપ. ભાઈ મારી મેલડીની હેલ છે કે દુનિયાને કનું હું એક વાર ગાતો કરું, બે વાર ગાતો કરું, ત્રીજી ફેર કરું હું ભડાકો ન કરું તો મારું નામ મેલડી નહીં હો બાપ. ભાઈ જા સિંગર મજા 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 એ ચડતી વેળા છે, ચડતી વેળા લાવું લ્યા. હા જાદુ કહેતી નહીં બરોબર ફેબ્રુઆરી નો એન્ડિંગ નો મહિનો આવે, 22 તારીખ થી ચાલુ થાય. જગતના પ્રોગ્રામ ના આલું તો મારું નામ દેવું નહીં લ્યા. હું મેલડી બોલતી છું કે ફોરેન નું કદાચ ગોઠવું, આઉટ ઓફ સ્ટેટ નું ગોઠવું, જગત નું વન પૂરું ન કરું તો મારું નામ ચેરું નહીં. મજા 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 મારો રોમ મજા કે છે, મજા બનાવી છે, મજા બનાવ્યું. સભાવાળું મારો મેલડીનો ભગવાન બોલતો હશે કે મારી મેલડીની હેલ છે કનો કે જગતના બધાય રાફડા હુના ન હોય અને એમાંય હું કુંભારની મેલડી છું, હું નેભાડાનું ડેરું છું, હું ડાયલીનું ધરમ છું લ્યા. હે ભાઈ નેભાડાની માતા છું, હું ડાઈ ડોકરીનું ધરમ છું, હું ડાઈ શેઠણીની માતા છું લ્યા. સભાવાળું આ તો વશાન હતા. હે મોઢે તો આખું મોરાલ હાચવેલું છે લ્યા. હું એનું ધરમ છું, આ ગાડીનું તેજ છે, હજારો માણસો જમતા એનું ધરમ છું. જો તો હું ગોતેડો પકડ્યું હું મેલશું નહીં બાપા. ભાઈ હવે સમય છે કનું વેળા આવી ગઈ છે. જાદુ કહેતી ના હે પણ ઊંધું બોલે તો ત્રીજે દાડે ન થાય ન સોટું તો મારું નામ મેલડી નહીં. જગતમાં ઊંધો રસ્તો વાવડે, ઊંધું વાવડે, ઊંધી દિશા વાવડે, ઊંધી બોલે અને 72 ની ઘડી બને તો ઘરમાં તો લાખોનું નુકસાન ને ભડાકો કનું ન કરી નાખું તો મારું નામ મેલડી નહીં. તો તાર દુનિયામાં આ ગાદી બેન મારું મેલડીનું થોડું નકોમું છે. ભાઈ આજની વેળા કાલની ઘડી પરમદાડાના કનું સમાચારો હિલે જઈને તો બોલું ન બનાવું તો મારું નામ માતાની. સભાવાળો મારી મેલડીની હેલ છે અને હું બોલું એટલું બનાવવાળી છું. બોલ ભાઈ સભાવાળું હાકું તો કર્યું તું બાપા, બાયડી લાઈ હતી. હવે હાકું નહીં કર કઈનું બોલ.
સભાવાળું કેમ કે હવે કુંવારી છોડી આટલી ઉંમરમાં ચોય મળવી દોરી છે. હે હે નાતની જોઈ પણ મળવી દોરી છે ને. શું નાતના છો? પટેલ. જો પટેલ મારો ભગવાન કહે છે ને હું માતા કહું છું, દુનિયા ફરી જાય, શાસક દાડા બને, જો દુનિયાના ખૂણેથી બાયડી ખોજી ના લૂંટ મારું નામ મેલડી જા. આશી મારા કરો વેવાન કરો રાવણું. શું થાતો તું? દોવા નથી હાલતી, મોદી સીધી બે અગરબત્તી ચાલુ કરજે. કોઈ એક પોણીની બોટલ લઈ જાન જા, તારું માથું મટી જશે. હું મુરલી માતા કહું છું. ગોમ થયું તરણોદર ભાઈ ભેંસ બીમાર હતી ને હાજી થઈ ગઈ ને પગાર આવશે તો માતાને હું આલે. કેટલા દાડાનો? 15 દાડાનો જે પગાર 3000 પગાર આવ્યો માતાજીનો, 3700. જો મારી જોગમાં જેટલી વાર વિહાય એટલી વાર તાર પાડ્યું ને પાડ્યું લાવશે. દાસી વાર રેડી. એક જ છે ને ભેંસ? એક જ છે ને? એક જ છે, 1% લે છે. જા મારા જીવના આશીષ છે. અને બરોબર હું મુરલી મેલડી બોલતી છું ભાઈ. લે હાર લઈને તારા ખોટે જે જગ્યા બોધે ને એ ખોટાને બોધ દેજે. જેટલા ડોબા લાવશે જગતમાંથી કસોટમાં એનું કસોટ ગોતીને લાવજે, ભૂંડામાં એનું ભૂંડું ગોતીને લાવજે, અને તારા ખૂટે બોધન ના દોવડાવું તો મારું નામ મેલડી નહીં. જા, હું જે વાસી આલું છું કે દુનિયાનું કસોટ વટ લાઈન બોધે તારે જગતનું દૂધમાં ના આપતો ને તારા ખૂટે લાઈન બોધે દોવડાવશું. અને જેટલી વાર વિયા છે એટલી વાર પાડ્યું ને પાડ્યું ટોકડિયું ને ટોકડિયું ને લાલું તો મારું નામ જેરું નહીં. તા મારા જેવના આશીષ છે. રાધી સુન રાધી થઈને આલ્યું છે. જાઓ હોડીના પટેલને બોલી હતી કે પટેલ નવ ભેંસું છે, તારે ગોગો છે, નવ ભેંસું છે, નવે નવ ભેંસું એ નવે નવ પાડ્યું દેવતો છે અહીંયા ને અહીંયા છે. જેમ શેતર ચેડે માતા બીજી આવી હતી.
હા, બરાબર. કોકે કીધું એટલે હાલ દીધું. તમે માતાને ભળાયું, એને માતાને ભળાયું. દોષ ભાવાળું મારો ભગવાન કહે છે, એક લીંબુ એક મુઠ્ઠી રજ માત ફેરવીને બાર બોજન વખો મટી જાય. અને તમારની શેતરની વાત પડીને શેતરની વાટે આ માતા હોમું ગ્રહણું કરે ને એથી પાછો એના હોમું ગ્રહણું મળે તો તો મોહન દુનિયા મેલડી બોલું. ભાઈ, આજ તો તારા હોમું ભીડાઈ છે, પણ વેળાએ હું શેન ભુવાની માતા એવું પૂછું કે લીંબુ નડદ ફેરવતા વાત થાય ને હવા મહિનો થતા આર્યા માતા હોમે ઉઘરાણું કરવા જાય પાછી, તો મોહન દુનિયા માતા બોલું. જા, વખો તારો મટી જશે, હું મોરાલની મેલડી કહું છું. આટલું કરો એટલે બધું બંધ. તમે લીંબુ અડદ ફેરવશો એટલે વખો તમારો બંધ થઈ જાય. 16મી સદી ગોગાનો વખો પહેલો. રિયામણું જ્યું છે. હા, તો રાજીપો કરો. અમે પન્ના વાગ્યા, તમે પૂછીને બનાવ્યો તો રાજીપો થઈ જાય તો આશીર્વાદ મારી માતા થઈ જાય કમ્પ્લીટ. બાયડી કરાવી જાય તો આપણી હું કહું એ પરસાદી કરી દાદો. જઈને અગરબત્તી ફેરવું તું ભેંસ ઉપર અને જે ઘર રાખીને ગોગાન ચડાવતો પાછો. ગોગાન દૂધ નથી ચડાવતા. તમારા દેવના આશીષ, તારું જો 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 ટોપું પડ્યું પૂરું થાય. પણ ચિઠ્ઠી લખીને આવી છે, ચિઠ્ઠીમાં બે વાતો લખેલી છે. હું મોરાલની મેલડી કહું છું. ચિઠ્ઠીમાં કોણ લખીને આવી? હે, લખીને આવી છે તો તો મોંજેક દુનિયામાં માતા બોલું. સભાવાળો મારો ભગવાન કે છે, તારી પોચ વાતો છે, પોચ વાતો છે, તો તો મોંજેક દુનિયા મેલડી બોલું. સભાવાળો, દીકરાની એક માં વાત લખેલી છે, તો તો મોંજેક હું ગુફાની માતા બોલું. દીકરાની વાત લખેલી છે, તારી વગર ચિઠ્ઠી પહોંચ્યા વગર હું માતા વાંચવા વાળી છું કરું. હા, મેં એવું લખ્યું છે કે હારું કમાતો તો હારા પૈસા હતા, બધી રીતે જલસા હતી, ધંધો વેલસેટ હતો, રાજાની જેમ ફરતો તો, મારી હાલ તો ખાવાનો ફોફો થઈ ગયા. શેના કારણે થયું આવી વાત મારી જોને? હે, આવું ચિઠ્ઠીમાં લસીન તું ભાઈ આવી છે, હું મોરાલની મેલડી કું છું. બીજો પ્રશ્ન દીકરીનો એક લખેલો છે.
દીકરીનો લખેલો છે કે દીકરીનું મગજ કામ કરતું નહીં. મારું નામ મેલડી છે હો બાપા. શું લખ્યું દીકરીનું?
આપણી માંદી સાદી જ રહીએ.
શું બોલી? દીકરીની વાત લખેલી છે કે ત્રીજી વાતમાં ઉઘરણીએ ન દઉં તો મારું નામ મેલડી નહીં લે. પૈસા ચેન પર લેવાના હે?
આપે જ નહીં.
આપે જ નહીં.
મારો ઘરવાળો ઓપરેશન કરાવીને દેખતો નથી, 9 વર્ષ થયા, આંખ ફોડી નાખી.
ચોથો પ્રશ્ન તારો ગોળીઓનો છે. દવા કોણ લે છે? બોલ. સભાવાળું મારો ભગવાન કે છે કે ઓયથી નેકળું જામનગર પહોંચું કડવું, જામનગર જઈને સમર્પણ સર્કલે થઈને ઓટો ન મારું મારું નામ મેલડી. સમર્પણ સર્કલ તો આવ્યું, સમર્પણ સર્કલ, સમર્પણ કોલેજ ભાઈ બરોબર. હું શિયર ભુવાની મેલડી બોલતી છું. જામનગરના તારા અંબાણીના મિલ બાજુના રસ્તે રસ્તે ના એડી છું તમારું નામ દેરું નહીં બાપા.
હા, સાચી વાત મારી.
હે
મેઘ પર દિનેશની બાજુમાં.
ભાઈ, સભાવાળું મેઘ પર બોરીજી મિલની બાજુમાં લોબો વંડાવાળી લાઈન, ત્રણ સોસાયટીઓ, એમાં પહેલા નંબરની સોસાયટી છોડી મેલું, બીજા નંબરની સોસાયટી દૂધ, ચાર મકાન છોડી મેલું, પાંચમું છોડું, છઠ્ઠા મકાનમાં તારા ન પહોંચું મારું નામ મેલડી નહીં હો બા. સભાવાળું છઠ્ઠું મકાન દુનિયામાં જેવ છું. કાળા કલરની પોણીની ટોકી પેલી ખોલું,
હા, સાચી વાત.
કાળા કલરની પોણીની ટોકી પેલી ખોલું, અંદર પીહું.
હા, સાચી વાત. હા
મેરિયાની એક ફાઇલ છે વ્હાઈટ કલરના જબલાની અંદર બે ફાઇલો, એમાં એક ફાઇલ ઓપરેશનની,
હા, સાચી વાત છે.
બીજી ફાઇલ કિડનીના રિપોર્ટની હોય. મોન એક દુનિયા મેલડી બોલું.
સાચી વાત છે, સાચી વાત છે. મને કિડનીની તકલીફ ને મારા ધણીને આંખની તકલીફ.
એક ઓપરેશન થઈ ગયું, એનો એક્સરે રિપોર્ટ પડ્યો, ઓપરેશન કર્યું એક,
હા, છે છે.
અને કિડનીના બે રિપોર્ટ પડ્યા.
હા, છે.
બરોબર દીવાલે નજર નોખું, મરી ગયેલા પાઘડી વાળા ડોહો ખોલું લ્યા હે, અને એક કુંવાસી નો ફોટો જો ના ખોલીને વળું તો મારું નામ મેલડી.
હા.
ભાઈ ખેંચ આવતી હતી મટી ગઈ છે. જા હું મોરેલી માતા કહું છું, વળીને ખેંચ નહીં આવે. ચિયા ગોમનું છે? દેથડી. હા તે હા.
પેલો ખૂબ જ આવતી, હવે તો નહીં આવતી એટલી.
અવાજ નહીં, અવાજ નહીં, બોલ.
તો શું બંધ તો મને 80% મટી ગયું.
80% મટી ગયું ને? જા ચિંતા છોડ, 100% મટી જાય. આશીર્વાદ ભાઈ. જ્યાં વખો તારો મટી જાય, તારા પ્રશ્નો વાંચ્યા, તારી ચિઠ્ઠી વાંચી, તારું જામનગરની અંદર તારું ઘર જોઈને વળી દુનિયા મેલડી છું, જગતમાં જેવ છું, લોખંડનો ટંકની અંદર વાળીને મૂકેલું છે. આવું હું શેન ભવાની બત્રી છે માતા કહું છું. પણ જા વખો મટી દા હે. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વા મેલે. તારા ત્રણ વર્તા લઈને આવી છે. હોસ્પિટલનું દવાખાનું બંધ કરાવવું છે, ગોળીઓ બંધ થઈ જાય. દીકરીને માંદગી રહેશે, દીકરી દીકરીના ઘરે છે, પણ તારા ત્રણે ત્રણ વખાતું કાનૂન ના મટાડું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ બોલો, ત્રણ પ્રશ્નો તારા લખેલા છે. એમાં એક પ્રશ્નમાં ઉઘરણી હતું, બીજા પ્રશ્નમાં માથે દેવું છે, ત્રીજા પ્રશ્નમાં તારા છોકરા તારા સંતાનની વાતો ન ખોળું તો મારું નામ માતા નહીં. હે આવી ગયું બધું?
પ્રોપર્ટી છે, ભાગ નથી. પ્રોપર્ટી છે મારા, અમારા બધા મારા દેરને ને અમારા, એમાંથી એક રૂપિયો નથી દેતો.
હું કહું તો શું ઉઘરણું કરવા નતું તો મારું નામ જેલું. દા પૈસા આવશે, તારું બધું પાછું આવશે. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર ટેક રાખ, વિશ્વા મેલ્યે, મનોમન મોરાલની માતાને ભળાવજે ને કદાચ ઝડપી કામ કરવું તો મન ઝાપડીને ભળાવજે ને તો પૂરું ન કરું તો કનું મારું નામ માતા નહીં. જા બોલો ભાઈ આગળ. ઉંદેડા વધારે આવે છે, ઉંદેડા માટે દવા વાળા ફાયદા. ભુવાને ભાઈ ઉંદેડાનું કામ નહીં. વગાડ પાવડિયા. બરોબર મારો મેલડીનો ભગવાન બોલતો છે વિશાલ. જગતમાં જેવ છું, દુનિયામાં માતા છું લે, જાગતી જોત છું, પ્રગટ પરચા છું. જા મારા જીવનું અગરબત્તી, મારા જીવનો દીવો ભરીને જાજો કરાય એમ ખેમ જો પાછું ન લાવું તો મારું નામ જેરું નહીં. જા જગત ફરી જાય, 3.5 દાડા બોલું છું ને 3.5 દાડામાં દુનિયાનું વિષય ન મટાડું તો મારું નામ મેલડી નહીં. તો હું ડાઈ ડોકરીના લેખની હું માતા મટી દઉં છે ભાઈ. એ દુનિયા મેલડી બોલતી છું. જા સુધાર આવવા માંડશે મારા મેલડીના ભગવાન કે છે, અને વાળે ઓકો ના થવા જેવું મારા મેલડીના રોમ કે છે. પણ એટલું થઈ જતા તો માતાનું ખોળજો લે. જગતની માતા હોય નમી પડજો તો કદાચ દુનિયામાં મજા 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 કરીને ન બતાવું મારું નામ દેરું નહીં લે. કે વેળા હું શેર ભવાની મેલડી કુસુમ, હું ડાઈ ડોકરીના લેખની મેલડી કુસુમ, હું હબા કટલાવણીયાની મેલડી કુસુમ કે જેવી લીગી છે એવી ને એવી ભાષી કરીને વિશાલ ના લાવું તો મારું નામ જેરું નહીં. જા મારા મેલડી અગરબત્તી કરવી છૂટી, તારે જીવો કરવા છૂટો ન મટાડું તો મારું નામ જેરું નહીં લે.
ચલો બનાવી દો નીચે હેડો.
લગ્નનો પ્રશ્ન હાસો અંકિત, હું જાજુ બોલતી નહીં જગતમાં, હું મેલડી છું લે. લગ્ન તો તાર કરવાની જરૂર છે જ નહીં. લગ્ન તો તાર કરવાની જરૂર નહીં. ચમ બાયડી તો બોલ શેક નહીં. દુનિયામાં દેવ છું જાજુ કહેતી નહીં કનું નોકરી મળશે મારા મેલડીના આશીષ છે. વિશ્વ મેલે 4 મહિના બોલું, પાંચમો મહિનો બોલતી નહીં. તારું જે સપનું છે પૂરું કરી ના લૂંટ મારું નામ જરૂર નહીં. બોલો બાપા. હે કુંભણા બોલો. વખો છે મઢ તો ફેર્યું, મંદિર તો ફેર્યું, મંદિર ઉખડી તો ડોહા બાર નો શું મારા મેલડીના રોમ પૂછે છે. હે તેણે નો શું
એટલે સિદ્ધપુર જતા મળી મને આવડે નહીં, મારા ડોહાની વાત છે.
કે તારી માતા સિદ્ધપુરના સરસ્વતીના કોઠે પડી ડોહા.
હા હા હા
હું 84 ખાતાની મેલડી છું, મારા ભેડી વહાણવટી શિકોતર છે, મારી ભેળો મહારાજ છે. આખું ઉપાડી સિદ્ધપુરની નદીમાં તેરવીને આયા છો. હું કુંભારની બત્રીસી માતા કહું છું.
હા મારી હાચું.
ટ્રેક્ટરમાં પાર્ટનરશીપ મૂકી દી. શેનું ટ્રેક્ટર?
ટ્રેક્ટર ગામમાં ચલાવો, ઘરના ટ્રેક્ટર છે. આ વખતે મને અંદાજે તો 50,000 નો હેડે ને માતાજીની પાર્ટનરશીપ મૂકી 1,85,000નું ટ્રેક્ટર.
1,85,000નું ટ્રેક્ટર આચું. 1 ટકો માતાજી બોલ્યો તો ગયા વર્ષે આચું તું ટ્રેક્ટર 50,000નું, અને આ વર્ષે ટ્રેક્ટર આચું છે રોકડા કેશ બાય કેશ 1,85,000. 1 ટકો માતાજીના નામે બોલ્યો તો 2100 રૂપિયા માતાજીના 1 ટકા લેખે કે ભાગીદારી કરીને 1 ટકો કરી, 1 ટકા માતા કેટલું રડી આલ્યું? 50ના 2 કરી આલ્યા.
આજ જીરો આવેલો ને આમાં 1 ટકો પાર્ટનરશીપ.
જીરું આવ્યું અમે 1 ટકો કરી દે. લે તારા હાથે પેટી મારો ભગવાન કે છે ડોહા, ઈ માતાઓ મઢ બધું સિદ્ધપુરની નદીમાં નાખ્યું નાખ્યું ને
ઓય મારી એ તો બિહારી પાછી.
ભલે ને, પણ સિદ્ધપુર તો લેવા ના ગયા. ઝોપેથી હેલો કરીને આકોટો કરીને બે હારી લ્યા. હે એમાં ત્રણ બુવા ભેળા થયા. એક ભોર ઈશે બળી ગયો, એક બુવો ઈશે બળી ગયો.
હા હાચું મારી.
તો મોંજે દુનિયા મેલડી બોલું હો બાપ.
હા હા
ભાઈ મારા મેલડીના રોગ કે છે.
હાચું મારી, હાચું મારી.
પછી માતા બિહારી મઢ થાપ્યું, મંદિર કર્યું, મંદિરની બે વાર જગ્યાએ બદલી બાપા.
એ મારી અમારું નહીં, બીજું અમે મંદિર નવું બનાવવા હતા હાલ એનું એ જે એની માયા હતા ને એમનું નવું મંદિર બનાવવા.
નવું બનાવો તો ખરી, મૂળ તો મંદિર તો નવું થપાય છે ને સભાવાળું.
હા નવું થપાય છે, થપાય
મારા મેલડીના રોમ કે છે કે ડોહા કમો તે કોણ મરી ગયું?
મળી. કમર તો મારી મને નથી સાંભળતો, મારી સાંભળે કોઈ નહીં.
નોનું બાળ છે એનું મરી ગયું.
હા, એવું બન્યું હોય તો કોઈ કહેવાય નહીં અમારા મારી સાંભળે નથી.
સભાવાળો મારો મેલડીનો રોમ બોલે છે કે ત્રણ ભુવા આયા, એક ભુવો વઢીને જાતો રહ્યો, બે ભુવા માતાનું મઠની સ્થાપના કરી.
વિશ્વાસ છે મારી તારો. હા હા હા
માતાઓ બિહારી ધૂણવા બે ભુવન આવી, પણ બોલે પડતું ના. એ વેળાએ હું માતા કહું છું. હે
મારી નથી નથી પડતું.
આકોટા કરી રહ્યા છે પણ થાતું કોઈ નહીં.
હા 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 નથી નથી
કે ડોહા તારી માતાઓ તો સિદ્ધપુર બેઠી બાપા.
મારી, હવે એનું શું કરવું?
જો ઓયથી જાજુ કહેતી નહીં કે ઓયથી ઘર પહોંચો અને માતા જાતો જાત પરોઢિયાની વેળાએ તને જ આવે.
બરાબર
માતા તને ઉગે, માતા તને આવે.
બરાબર
અને વગર ઢોલે વગર ડેકલે ધૂણે તો મોંજેક મેલડી બોલું.
બરાબર બરાબર બરાબર
અને જે ત્રણ વાતો લઈને આવે ત્રણ વાતો પૂરી થાય.
બરાબર બરાબર
એક તો વખો છે મટી જાય, ડખો છે સોલ થાય, અને વ્યવહારનું છે ને ઉઘરણું કરવા દો,
બરાબર. વાહ ભાઈ વાહ.
વ્યવહારનું છે ને ઉઘરણું મળવા દો. આ ત્રણ વાતો ધીર મેલીને સિદ્ધપુર ઉધીર દાદો અને દેવ લાઈન બે હળદો બાપા.
બરાબર.
અને ઓયથી એનું સિદ્ધપુરની નદીમાં તો ખોળીને જો કદાચ 80 વર્ષની વાતો ખોળી ના લાવું તો મારું નામ મેલડી નહીં.
હા, મારી વિશ્વાસ છે ને તો જ આયા મળી.
ભાઈ જો ત્રણ કોમ પડ્યા ત્રણ ભળાઈને જજો, મન સધીન મોરે કરજો, મન મેલડી મોર કરજો. સભાવાળું 16મી સદીનું ઠેકાણું કરવા જઈ રહ્યા છો.
હા
ડોશીમાં ત્રીજી પેઢીએ ત્રણ ડોહાનો વસાર એક ડોશી,
હા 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 મારી સાચું.
એના નવા મઠનું મુહૂર્ત કર્યું છે, નવું મંદિર લાવ્યું, અધર સડ્યું છે.
હા, ખરું મારી. હા
તો મોંજેક દુનિયા મેલડી બોલું. એના ભેળા ત્રણ ડેરા છે ને ડોહા બે હારતા ત્રણ ડેરા ભૂલી ન જાતા, નકર વખો એનો એ ચાલુ રહે, દુઃખ મળશે નહીં, ભુવા ચડે ફરવું પડશે.
હા હા
બે ભુવા ભેળા થઈને કરે છે ને એક માતા હમણાં વાળીને બહાર મેલી બાપા.
હા હા હા.
હે શું વાલ્યું
કશું મારી અમારી આપણે મળે છે આ બધી, અમારી આપણે નહીં બન્યું એમ.
ભાઈ? હાલ માતાનું મઢ ચાલુ છે 16મી સદીનું.
હા, ચાલુ છે. હા સાચું.
ભાઈ જો વખો તમારો મટી જાય, ડખો તમારો સોલ્વ થાય.
હા હા.
બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર ટેક મૂકી જો. 3 મહિના થતા થતા ઓકળી ઓકળો મળી જાય તો માતા કે તમારે કરો, બાકી બાધા ચાલુ
આની બાધા ને
તમારી બાધા.
માય ને
હું એ તો હાલ લીધી, બીજી ચાલુ છે, છૂટી કરી.
ના છૂટી કરી હતી, બાધા લઈ લીધી.
એક લીંબુ એક મુઠ્ઠી અડદ માથ ફેરવીને બાર બધું વખો મટી જાય. રેડી?
શું મેળવું?
લીંબુ નડદ.
બરાબર.